પરિવાર પણ છેલ્લા વીસ વર્ષથી ભાજપ સાથે સંકળાયેલ છે. પણ હું છે ને ભાજપ સરકારને અને મારા સમાજને એટલું જ કહેવા માંગુ છું કે પ્રથમ પહેલાં મારો સમાજ છે અને મારી પાર્ટી છે ને પછી છે. હું છે ને આવી આવી પાર્ટીઓમાંથી રાજીનામા આપું છું. મારા સમાજની બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય તો મારે એવા કેસરી ટોપીવાળાની જરૂર નથી. અમારા બાપ દાદાઓ અમારા બાપ દાદાઓએ કેસરિયા કર્યા છે ને ત્યારે હિન્દુ ધર્મ બચ્યો છે અને આ ભારત ભૂમિ બચી છે. નકર તમે બધા પાંચ પાંચ ટાઈમની નમાઝ પડતા હોત. અને પરસોત્તમ સોલંકીને હું એટલું કહું છું કે સોરી પરસોત્તમ રૂપાલાને હું એટલું કહું છું કે ભલે તને રાજકોટથી જે સી આર પાટીલ સાહેબની સાંજે કોન્ફરન્સ છે, જે નિર્ણય આવે એ, પણ આ રાજકોટનો પ્રશ્ન નથી ખાલી, અમારા ભારતની સમસ્ત રાજપૂતાણીનો પ્રશ્ન છે. અને તું રાજપૂતાણીનું બોલ્યો તો તો તને કહું કે રાજપૂતાણી કોણ હતી? રાજપૂતાણી હતી કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ રાજપૂતાણી હતી, જે રાણી દુર્ગાવતી હતી, જેને બાવન યુદ્ધ અકબર જેને મુગલોને હરાવ્યા હતા એ રાજપૂતાણી હતી. જે પદ્માવતીમાં રાજપૂતાણી હતી, જેના પેટમાં જેને જન્મેલા ઉદરમાં બાળકો હતા ને એને અગ્નિકુંડમાં જેને પોતાનો હાડ હોમી દીધા છે ને એ રાજપૂતાણીઓ હતી. તું ખાલી બાકસની હરી અડાડીને તારા હાથમાં દેખાડ તો તને ખબર પડે કે અગ્નિ શું છે. અમારી માયુએ છે ને અમારી માયુએ છે ને એ જોર દીધા છે, એ બલિદાન દીધા છે. એટલે યાદ રાખજે.
માતાજી, મારું નામ છે અસ્મિતાબા પરમાર, કરણી સેનામાંથી સંગઠન મંત્રી છું. અને મારે જ્યારે આજે કહેવા ઉતરવું પડ્યું છે કે જે પરસોત્તમભાઈ રૂપાલા છે બે સપ્તાહ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના અને રોટલાના વ્યવહાર કર્યા? મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે, બધાને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોલ્યા છો દીકરીઓનો ને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારે બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ નો જોઈ રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે રાજીનામું દે. કોઈ રાજ અમારે કોઈ ભાજપ સાથે કે કોઈ સાથે લેવા દેવા નથી, અમારે કોઈ પોલિટિક્સ સાથે લેવા દેવા નથી. અમારે વ્યક્તિગત એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલા રહેવાના જોઈએ એ સીટ ઉપર, એની સીટ રદ કરો. અને આજે જે વાત ગઈ છે તો અમારા ઘરે સુધી આવી ગઈ છે આ વાત, અમને મંજૂર નથી. અમારા બેનો દીકરીઓના દિલ દુભાણા છે અને એના માટે આજે કોન્ફરન્સ મિટિંગ છે રાજકોટ, તો એ કોઈ સમાધાન કરે તો એ કોઈ સમાધાન માની લેવામાં નહીં રહે, યોગ્ય નહીં રહે. આજે રાજકોટ એકની વાત નથી, પૂરા સમગ્ર ગુજરાત, ઇન્ડિયા આખું જ બધા રાજપૂત સમાજ છે એ બધાની વાત છે આજે, અને સમાજની વાત આટલી બરોબર.
મારું નામ
મારું નામ કાંતુભા સુરુભા જાડેજા, મારું ગામ ધ્રાફા, હાલ જામનગર. હું જામનગર હું ગુજરાત કરણી સેનાનો પ્રભારી છું. એ ઉપરાંત અમારી રાજપૂત સમાજની બાર સંસ્થાઓ છે, એ તમામ સંસ્થા સાથે હું જોડાયેલો છું. હવે ખાસ મારી વિનંતી છે કે ત્રેવીસ તારીખના રોજ જે પરસોત્તમભાઈ રૂપાલા રોટી બેટીની વાત કરતા હતા, શેની રોટી બેટીની, તો હમણાં જ મહાકાલ સેનાના પ્રમુખે તમને કીધું કે છત્ર છત્રાણી કોણ કહેવાય અને છત્રાણીનું આ દેશ માટે એણે કેટલો કેટલો ભોગ અને કેટલી આહુતિ આપી છે. અને લાખો છત્રીઓ જેટલા જેટલા યુદ્ધ લડાણા એમાં છત્રીઓ જ કપાણા છે. કોઈ રૂપાલાનો પરિવાર ક્યાંય પાડ્યો એનો થયો નથી ભાઈ. અને છત્રીઓના પાડિયા ઇતિહાસના ચોપડે બોલે છે, હું નથી બોલતો, ઇતિહાસ બોલે છે. એટલે રૂપાલા સાહેબ, પહેલાં તમે ઇતિહાસનો વાંચન કરો અને તે પછી તમે શબ્દ ઉચ્ચારો. આજે જે સમાજ માટે તમે શબ્દ ઉચ્ચારો છો એ સમાજે તમને પાંચસો બાસઠ રજવાડા દઈ દીધા છે ભાઈ. અને આજે એક તમે ભિખારી છો, વાલ્મીકી સમાજની અંદર મત માટે છત્રીની બેન દીકરીની વાત કરો છો, તમારે રૂપાલા કહેવાનો તમને અધિકાર નથી, તમને રૂપાલા શબ્દ બોલવાનો અધિકાર નથી. આજે તમારી જીભ કપાઈ જવી જોઈએ, તમને વિચાર આવવો જોઈએ. તમે રાતે ઘરે સુવો ને ત્યારે વિચારો કે હું આ કેની વિશે બોલ્યો છું, કે જેણે આ ધરતી બચાવવા માટે કે આજે માત્ર તમામ ઉપર માથે ટોપી હોત એના માટે આ છત્રી સમાજે બલિદાન આપ્યા છે અને હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરી છે. અને આજે તમે ઉઠીને એમ કહો છો કે દરબારોએ અંગ્રેજો સાથે રોટી બેટી, દરબારો આજ સુધી કોઈને ઝૂક્યા નથી અને આવતીકાલે ઝૂકવાના નથી. સત્તા હોય કે સત્તા ન હોય, અમે પાંચસો વર્ષે છત્રીનું એક રૂવાડું હોય તો અમે છત્રી જ છે. માટે આ છત્રી સમાજનો કોઈ પણ નેતા કોઈ પણ જીતાડવાની જવાબદારી લેશે કે કોઈના મત વિસ્તારની જવાબદારી લેશે તો આ છત્રી સમાજ સ્વીકારવાનો નથી. અને આ લિમિટેડ રાજકોટ પૂરતી વાત નથી, જામનગર પૂરતી વાત નથી, ગુજરાત પૂરતી નથી, આ આખા ભારત દેશની વાત છે અને છત્રી સમાજની વાત છે. માટે સો વાતની એક વાત, રૂપાલા અમારે ન જોઈ, રૂપાલા ન જોઈ. જય માતાજી, જય ભવાની.
જય ભવાની.